આજનો દિવસ મંગળમય દિવસ છે. આજના દિવસે ભુજ શહેરમાં એક સંસ્કૃત માર્ગ, આવી રીતના એક માર્ગનું નામાંકરણ થયું. સંસ્કૃતના માર્ગના નામાંકરણના માધ્યમથી આપણે એક ઇતિહાસ, ગૌરવંતો ઇતિહાસ, જ્ઞાનપૂર્ણ ઇતિહાસ અને સૌને સમરસની ભાવના દર્શાવતો આ ઇતિહાસ, એનો આ માર્ગ પ્રસ્તુત થઈ રહ્યો છે. સંસ્કૃત માર્ગના માધ્યમથી આવનારી પેઢીને સંસ્કૃત ભણવા પ્રત્યેનો રસ જાગશે. સંસ્કૃતના માધ્યમથી સૌ કોઈને સંસ્કૃત પ્રત્યેનું નામ મનમાં સહેજે સહેજે થયા કરશે અને આ ગૌરવ ભુજ સંસ્કૃત ભારતીએ સંભાળ્યું છે. સંસ્કૃતના કાર્યક્રમો ઘણા થયા છે, પણ આજનો જે કાર્યક્રમ છે એ શાશ્વત કાર્યક્રમ છે, કારણ કે આ બોર્ડ શાશ્વત રહેવાનો છે અને એના માધ્યમથી લોકોના મનમાં આ વસ્તુ શાશ્વત ક્લિક થયા કરશે. આવું કામ ભુજ સંસ્કૃત ભારતી પરિવારે ઉપાડ્યું છે. પૂજ્ય મુનિજનો સંતોના પણ ખૂબ આશીર્વાદ રહ્યા. સ્વામિનારાયણ મંદિર ભુજ તરફથી પૂજ્ય મહંત સ્વામીના આશીર્વાદ, પ્રસાદી મંદિરથી પૂજ્ય બાલકૃષ્ણ સ્વામીના આશીર્વાદથી અમે પણ આ કાર્યક્રમમાં સહભાગી થયા. આ કાર્યક્રમમાં સૌ કોઈને સામેલ થવાનો અવસર મળ્યો અને એને માટે યાદ કરું તો સંસ્કૃત ભારતી, એનો પરિવાર, અમિત ગોર વગેરે આ કાર્યક્રમને આ પાયો રોપાય છે. સંસ્કૃત ભવન સંસ્કૃત ભવન બનવાનું છે અને અનેકને સંસ્કૃતનું જ્ઞાન આપવાનું છે. થોડા દિવસ પહેલા બિહારના રાજ્યપાલ શ્રી ભુજ પધારેલા, ત્યારે એણે કહેલું, વેદની રક્ષા દેશની રક્ષા, અને વેદ એટલે સંસ્કૃત, સંસ્કૃતની રક્ષા એટલે સંસ્કૃતિની રક્ષા, સંસ્કૃતની રક્ષા એટલે રાષ્ટ્રની રક્ષા. અને યુનેસ્કો દ્વારા પણ સંસ્કૃત ભાષાને દુનિયાની સૌથી જૂની ભાષા પ્રસ્થાપિત કરવામાં આવી છે અને ક્લાસિકલ લેંગ્વેજ એટલે વ્યાકરણબદ્ધ ભાષાને પણ સંસ્કૃતને ગણવામાં આવી છે. વિજ્ઞાનની દ્રષ્ટિએ પણ સંસ્કૃત ભાષા ફિટ થઈ રહી છે. આવી સંસ્કૃત ભાષા લોકો લોકો સુધી પહોંચે, ઘર ઘર સુધી પહોંચે, બજાર બજાર સુધી પહોંચે એવો આ એક અભિયાન અને અભિગમ થઈ રહ્યો છે. ધન્યવાદ છે આ સંસ્કૃત ભારતી અને તેના સૌ કાર્યકર્તાઓને અને સંસ્કૃત અભિમાની ભુજની સૌ પ્રજાને, સૌ જનતાને. ભગવાન સ્વામિનારાયણ, ભગવાન નરનારાયણ દેવ આ સૌને મંગળ અવસર આપે, આશીર્વાદ આપે, પૂર્ણ કૃપા કરે અને કાર્ય પૂર્ણ થાય એવી નરનારાયણ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી મારી વાણીને વિરામ આપું છું.
અમિતઃ ગોરઃ, વિદ્યાલય કાર્ય પ્રમુખ, સંસ્કૃત ભારતી સૌરાષ્ટ્ર પ્રાંત.
આજે રૂડો પ્રસંગ ઉપસ્થિત થયો છે કે સંસ્કૃત માર્ગનું નામકરણ થઈ રહ્યું છે. આમ કોડકી રોડ જે જૂના નામથી ઓળખાતો હતો, પાટવાડી ચાર રસ્તાથી લઈને ડીમાર્ટ ચાર રસ્તા એટલે કે એરપોર્ટ ચોકડી સુધીનો માર્ગ હવેથી સંસ્કૃત માર્ગ થવા જઈ રહ્યો છે. એનું કારણ એટલું જ છે કે ભુજમાં ગુજરાતનો સૌ પ્રથમ એવો સંસ્કૃત અધ્યયન કેન્દ્ર નિર્માણ થઈ રહ્યું છે અને મહત્વની વાત એ છે કે એમાં રહીને અભ્યાસ કરવાની ઈચ્છા ધરાવતા દરેક વ્યક્તિ નિઃશુલ્કપણે ત્યાં સંસ્કૃત અભ્યાસ કરી શકશે. આ પ્રસંગમાં આપણે આજે ગુરુવરનો આશીર્વાદ પણ પ્રાપ્ત થયો છે. આચાર્ય શ્રી મહાશ્રમણજીએ માંગલિક પ્રસ્તુત કર્યા છે, સાથે જ સ્વામિનારાયણ મંદિરના સંતોએ પણ આપણને આશીર્વાદ આપ્યા છે. એકવીસ ફેબ્રુઆરીએ આ ભવનનું ભૂમિપૂજન થવા જઈ રહ્યો છે અને આપણા મહારાણી પ્રીતિ દેવીજીના હસ્તે એ ભૂમિનું પૂજન થવાનું છે. હવે આ કાર્ય સાર્ધ દ્વિકોટી એટલે કે અઢી કરોડના ખર્ચે થવાનું છે, જેમાંથી પંચોતેર લાખની અત્યાર સુધી વ્યવસ્થા થઈ ગઈ છે. અને મહારાણી સાહેબના નામથી એટલે કે મહારાવ શ્રી પ્રાગમલજી તૃતીય તથા મહારાજની પ્રીતિદેવી સંસ્કૃત અધ્યયન કેન્દ્રનું નિર્માણ થશે, જે આખા ગુજરાતમાં પહેલું એવું અધ્યયન કેન્દ્ર બનશે જે આપણા ભુજમાં થવા જઈ રહ્યું છે. એટલે ભુજવાળાની વધારે વિશેષ જવાબદારીઓ છે કે વધારેમાં વધારે સંસ્કૃત શીખવા માટે પ્રેરાય અને સંસ્કૃત શીખવાડવા માટે સંસ્કૃત ભારતી આ અધ્યયન કેન્દ્ર મારફતે સદાય તત્પર રહેશે. ધન્યવાદ.
મમ નામ રશ્મિ. આજે સંસ્કૃત પાઠશાળાના જે નામનું લોકાર્પણ હતું, એમાં જે તેરા પંથવાળાએ અમને અહીંયા આમંત્રણ આપ્યું હતું અને અમે ત્યાં હાજરી આપી. અમે સંસ્કૃત ભાષા જે સાંભળી અમે ખૂબ જ ખુશ થયા છીએ ને ભુજના લોકોને એક અપીલ કરું છું કે હવે જે આ લુપ્ત થઈ ગયેલી ભાષા છે એમને આપણે ફરીથી જાગૃત કરવાની જરૂરત છે. અને આજે બીજી ફેબ્રુઆરી મહિનામાં જે એનું લોકાર્પણ થવાનું છે, ભૂમિપૂજન થવાનું છે, એમાં મોટા પ્રમાણમાં આપણે હાજરી આપવી જોઈએ. અને હવે મને પણ એમ થાય છે કે આ પાઠશાળા છે તો ત્યાં પણ જઈને આપણે એક સંસ્કૃત ભાષા શીખવી જોઈએ. આ લોકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે જે આ કાર્ય કર્યું છે એમાં અમારો નગરપાલિકાનો પણ પૂરો સાથ સહકાર છે, જે જગ્યા આપી તેમાં. અને ફરી પણ કહું છું કે અમારા વતી જે પણ કામ હોય તો વિના સંકોચે અમને કહે, અમે એમના સાથે જ છીએ. અસ્તુ.